નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું અંસિની. Gujarat સરકારમાં સરકારી ભરતી તો નથી જ પડતી અને જો સરકારી ભરતી પડી જાય તે બાદ પણ Gujarat સરકાર વિદ્યાર્થીઓને હેરાન કરવાનો એક મોકો નથી છોડતી. અત્યાર સુધી ભરતી સમયે તો જે ફોર્મ ભર્યા હતા તે ભરાઈ ગયા અને હવે જે સરકારી ભરતી છે તેની જાહેરાત પણ થઈ ચૂકી છે, તેની પરીક્ષાઓ પણ સામે આવી ગઈ છે, પરંતુ આ બધામાં હવે Gujarat સરકારનો નવો પેતરો સામે આવ્યો છે. Gujarat સરકાર દ્વારા તેની સાથે જ શિક્ષણ વિભાગ દ્વારા હવે એક સંમતિ પત્રક બહાર પાડવામાં આવ્યું છે અને એવું કહેવામાં આવ્યું છે કે દરેક વિદ્યાર્થીઓએ આ સંમતિ પત્રક છે તેને ભરવું પડશે. પરંતુ અહીંયા સવાલ એક જ એ છે, અહીંયા કહેવાનું પણ Gujarat સરકારને એક એ જ વાત છે કે સંમતિ પત્રક વિદ્યાર્થીઓને ભરવાની જરૂર નથી, સંમતિ પત્રક તમારે ભરવાની જરૂર છે. કારણ કે તમે સંમતિ પત્રક એવું આપો કે હવે ફરી એક વખત ગેરરીતિ નહીં થાય, ફરી એક વખત વિદ્યાર્થીઓને ન્યાય મળશે. હવે આ જ વાતને લઈને yuvrajsinh jadeja છે, જે વિદ્યાર્થીઓ માટે સંગઠન કરતા હોય છે, વિદ્યાર્થીઓ માટે લડતા ઝઘડતા હોય છે, તેમને જ આ વિવાદ હવે મેદાને આવ્યો છે અને તેમને જ આ વિવાદને લઈને પોતાનું એક મોટું નિવેદન કહી શકાય તે સોશિયલ મીડિયાના મારફતથી આપ્યું છે. સૌથી પહેલાં તો આ ટ્વીટ ઉપર નજર કરીએ. યુવરાજસિંહ દ્વારા આ ટ્વીટ કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે હવે જે આ સ્પર્ધાત્મક પરીક્ષા છે તેમાં નવો ટ્રેન્ડ આવ્યો છે. જે પ્રમાણે આપણે સંમતિપત્રકની વાત કરીએ, અહીં તેની જ વાત કરવામાં આવ્યું છે કે સંમતિપત્રકને લઈને હવે એક ટ્રેન્ડ નવો આવ્યો છે. જો પહેલાં લાંબો સમય રાહ જોયા બાદ હવે કોઈ ભરતી આવે અને ભરતી માટે ઈચ્છુક વિદ્યાર્થીઓ ઉમેદવાર ફોર્મ તો ભરે છે, પરંતુ ફોર્મ ભર્યાના ખર્ચા પછી ફરી એક વખત તેમને સંમતિ પત્રક ભરવાની શું જરૂર છે તે અહીંયા Gujarat સરકારને પૂછવાનો એક સવાલ છે. તે બાદ જો વાત કરવામાં આવે કે અહીં વિદ્યાર્થીઓએ સંમતિપત્રક ભરી દીધું, પરંતુ અહીંયા તેમણે સવાલ ઉપાડ્યો છે સરકાર ઉપર. તેમણે કહ્યું છે કે સરકારે અહીંયા સંમતિપત્રક લેવાને બદલે સરકારે આ દરેક સંમતિને લઈને વાત કરવી જોઈએ. તેમણે સૌથી પહેલાં વાત કરી છે પરીક્ષા સમયસર લેવાશે તેની સંપત્તિને લઈને તેમને અહીં વાત કરવામાં આવી છે. અનેક વખત એવું થાય છે કે Gujarat સરકાર ભરતી બહાર પાડી દે છે, પરીક્ષાની તારીખો જાહેરાત થઈ જાય છે, પરંતુ તે બાદ પણ કોઈ તારીખ છે તેમાં અનેક બદલાવો આવે છે અને આમને આમ પરીક્ષા પાછળ ઠલવાતી જાય છે. આની પહેલાં પણ આપણે અનેક એવા કિસ્સા જોયા જ છે, એટલે કહી શકાય કે તેને લઈને પણ તેમણે વાત કરી છે કે પરીક્ષા સમયસર લેવાય તેની સંમતિ આપો, પેપરમાં કોઈ ગડબડ કે પછી ગોબાચારી કે ગેરરીતિ ન થાય એની સંમતિ આપો, પેપર લીક નહીં થાય એની સંમતિ આપો, પરીક્ષાનું પેપર ભૂલ રહિત હશે એની સંમતિ આપો, કોઈ પ્રશ્નમાં ઉમેદવારને ભૂલ લાગે તો ઉમેદવાર નહીં પરંતુ ભરતી બોર્ડના પુરાવા આપશે તેની સંમતિ આપો ને પરીક્ષા દરમિયાન કોઈ પણ ઉમેદવારને અગવડતા નહીં પડે એની સંમતિ આપો, પરીક્ષામાં કોઈ કાંડ કૌભાંડ થાય, પરીક્ષા રદ કરવાની નોબત ઊભી થાય તો ઉમેદવારોને યોગ્ય વળતર આપવામાં આવશે તેની સંમતિ આપો, પરીક્ષાનું પરિણામ સમયસર આપી દેવામાં આવશે એની સંમતિ આપો અને પરીક્ષા લેવાઈ ગયા બાદ ઝડપથી પ્રોસેસ પૂર્ણ કરીને નિમણૂક આપી દેવામાં આવે તેની સંમતિની વાત કરવામાં આવી છે અને ભરતી પ્રક્રિયા ચાલુ હશે ત્યારે કોઈ પણ પ્રકારની જગ્યામાં ઘટાડો કરવામાં નહીં આવે. આ દરેક સંમતિની વાત અત્યારે હાલ yuvrajsinh jadeja દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે અત્યારે હાલ જ્યાં સંમતિ પત્રકને લઈને સરકારે નવો ટ્રેન્ડ બહાર પાડ્યો છે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરી દીધા છે તે લોકોએ હવે સંમતિ પત્રક ભરવાનું રહેશે. પરંતુ અહીંયા મેં આગળ જેમ વાત કરી એ પ્રમાણે કે સવાલ અહીંયા સરકાર ઉપર એ ઊભો થાય છે કે અહીંયા તમારે વિદ્યાર્થીઓને સંમતિ આપવી જોઈએ કે હવે કોઈ ગેરરીતિ નહીં થાય, હવે કોઈ વિદ્યાર્થીઓ સાથે અન્યાય નહીં થાય અને જે પ્રમાણે ભરતી બહાર પાડવામાં આવી છે એ જ પ્રમાણે આગળ કાર્ય થશે. આની પહેલાં આપણે અનેક એવા કિસ્સા જોયા છે જેમાં વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો હોય, વિદ્યાર્થીઓ સાથે ગેરરીતિ થઈ હોય અને તેમના પેપર ફૂટ્યાના પણ કૌભાંડ બહાર આવ્યા હોય. સરકારે જે પ્રમાણે સંમતિ પત્રકની વાત કરી, પરંતુ સવાલ ફક્ત એ જ એક જ છે કે જે પ્રમાણે યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે આ દરેક સંમતિ સરકારને આપવાની જરૂર છે. જે દરેક સંપત્તિની વાત અહીંયા કરવામાં આવી છે તે સંપત્તિ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા આપવામાં આવે તેવી પણ તેમના દ્વારા અહીં વાત કરવામાં આવી છે. તેમણે આ સમગ્ર વાત છે પોતાના ટ્વિટરના માધ્યમથી કહી છે અને તેમણે આ પોસ્ટ કરી છે કે સંમતિ પત્રકનો નવો ટ્રેન્ડ બંધ કરો અને જે વિદ્યાર્થીઓને જોઈએ છે, વિદ્યાર્થીઓ ભરતી માટેની નિમણૂકની વાત કરી રહ્યા છો, અત્યારે તમારે તેના ઉપર ધ્યાન આપવાની જરૂર છે. જે ફોર્મ ભરાઈ ગયા છે તે ભરાઈ ગયા છે, પરંતુ હવે આ સંમતિ પત્રકનો નવો પેતરો કયો તે પણ અહીંયા એક સવાલ ઊભો થાય છે. જોકે વધુ આ વિવાદ છે તે વકરી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે એક બાદ એક હવે દરેક લોકો આ સંમતિ પત્રક ઉપર બોલી રહ્યા હોય તેવું પણ સામે આવ્યું છે અને શિક્ષણ જગતમાં ક્યાંક નવાજૂની થઈ શકે છે તેવું પણ લાગી શકે છે, કારણ કે અત્યાર સુધી gujarat સરકાર દ્વારા અનેક એવી ભરતીઓ બહાર તો પાડવામાં આવી છે, પરંતુ હવે વિદ્યાર્થીઓ સાથે ફરી એક વખત કોઈ નવો પેતરો કરીને તેમને હેરાન કરવા માટે આ સંમતિ પત્રક બહાર પાડવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. સંમતિ સરકારને આપવાની જરૂર છે કે હવે ગેરરીતિ નહીં થાય, હવે અન્યાય નહીં થાય, વિદ્યાર્થીઓ સાથે જે અત્યાર સુધી થઈ રહ્યું છે હવે તે કોઈ વસ્તુ નહીં થાય, બીજી વખત નહીં થાય અને પેપર ફૂટશે નહીં તેવી સંમતિ હવે સરકારને આપવાની જરૂર છે. વિદ્યાર્થીઓ પાસેથી હવે સંમતિ પત્રકના પેતરા અપનાવવાનું બંધ કરો અને હવે તમે કામ કરો, કારણ કે હવે સવાલ તમારા શિક્ષણ જગત ઉપર ઊભા થયા છે, સવાલ ઊભા થયા છે તમારી કામગીરી ઉપર. તમે જે પ્રમાણે ફોર્મ ભરાઈ લીધા, પરંતુ હવે આજે સંમતિ પત્રકનો નવો ટ્રેન્ડ લાયા છે તેને બંધ કરીને જે તારીખ જાહેર કરી છે તેના ઉપર પરીક્ષા લો અને પરીક્ષા ઉપર કામગીરી કરો અને તે બાદ કોઈ પણ ભરતીમાં ઘટાડો લાવ્યા વિના જે વિદ્યાર્થીઓ ભરતીની રાહ જોઈને બેઠા છે, જે વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય લઈને બેઠા છે તે ઉપર કામ કરો. તમારું શું માનવું છે આ વિષયને લઈને અને અચાનક જ સરકાર દ્વારા કેમ આ સંમતિ પત્રકનો આ જે પેતરો છે તે અપનાવવામાં આવ્યો છે તેને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.